મહેસાણા જિલ્લામાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂકેલો છે. જિલ્લામાં કુલ 185 પરીક્ષા કેન્દ્ર ઉપર વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લામાં ધોરણ 10માં કુલ 30,149 વિદ્યાર્થીઓ નોંધાયેલા છે, તો ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 15,641 વિદ્યાર્થીઓ નોંધાયેલા છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં કુલ 4248 વિદ્યાર્થીઓ નોંધાયેલા છે. જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય તે માટે 1007 પોલીસ કર્મીઓનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે.
એકચ્યુઅલી મતલબ અમને હતું ટેન્શન થોડું કે મતલબ અહીંયા કે સ્કૂલમાં કેવી વ્યવસ્થા હશે, શું હશે, શું નહીં એમ. પણ અહીંયા આવ્યા પછી લાગ્યું કે ના, અમને ટેન્શન કરવાની કંઈ જરૂર છે નહીં, બેસવાની પણ જરૂર નથી. હવે અમે ઘરે જ જતા હતા કે મતલબ સ્કૂલવાળા બધું સંભાળી જ લેશે, છોકરાને બિલકુલ પરેશાની થાય એવું છે નહીં.
બધા થોડા થોડા નર્વસ તો છે અને અહીંયા વ્યવસ્થા બહુ સરસ છે. બાળકોનું સારી રીતે સ્વાગત કર્યું, તિલક કર્યો, ગુલાબ આપ્યું. બહુ સારી વ્યવસ્થા છે. અમને કોઈ ટેન્શન જેવું હવે નથી લાગતું. પહેલાં થોડું હતું નર્વસ.
સાર્વજનિક સ્કૂલની અંદર 219 વિદ્યાર્થીઓ હાલ પરીક્ષા આપી રહ્યા છે. એમાં વિદ્યાર્થી અંદર એન્ટર થાય એટલે દરેક વિદ્યાર્થીનું કુમકુમ તિલક કર્યું, એમને મોં મીઠું કરાવ્યું અને ગુલાબ આપી શુભેચ્છાઓ પાઠવી. દરેક બાળકને પ્રેમથી કયા નંબરનો બ્લોક કયા મારે છે અને દરેક મારે એક એક શિક્ષકો રાખેલા હતા. અમને કંઈ ભાઈ, વાલી અંદર જવાની જરૂર નથી, તમારા બાળકને કોઈ તકલીફ પડશે નહીં, અને તકલીફ નથી પડી. ખૂબ સુંદર આયોજન અને સુંદર વ્યવસ્થા કરેલી છે.